નમસ્કાર khedut mitro, તારીખ 8/8/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3300થી 3608 રૂપિયા, કલોજી 2800થી 4121 રૂપિયા, સિંગદાણા 1310થી 1400 રૂપિયા, રાયડો 1200થી 1290 રૂપિયા, એરંડા 1130થી 1300 રૂપિયા, ચણા 950થી 1210 રૂપિયા, રજકા બીજ 4750થી 6450 રૂપિયા, સુવા 1025થી 1401 રૂપિયા, મેથી 820થી 1260 રૂપિયા, અડદ 1210થી 1516 રૂપિયા, મગ 1292થી 1626 રૂપિયા, ઈસબગુલ 1450થી 1450 રૂપિયા, તુવેર 1169થી 1340 રૂપિયા, ધાણા 1311થી 1457 રૂપિયા, અજમો 1090થી 1990 રૂપિયા, સોયાબીન 780થી 916 રૂપિયા, જુવાર 709થી 806 રૂપિયા, લસણ 445થી 678 રૂપિયા, વરિયાળી 975થી 1590 રૂપિયા, તલ કાળા 2741થી 4051 રૂપિયા, તલ સફેદ 1400થી 1940 રૂપિયા, ઘઉં ટુકડા 521થી 570 રૂપિયા, ઘઉં લોકવન 520થી 548 રૂપિયા, મગફળી ઝીણી 925થી 1124 રૂપિયા.
મગફળી 925થી 1161 રૂપિયા. kapas 1311થી 1674 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.